નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દાંતનું દવાખાનુ બનેલી ઘટના વિશે. દવાખાના ક્યારેય કોઈને પ્રિય ન હોય, પણ તેમ છતાં બધા દવાખાના પૈકી કોઈ દવાખાનું પસંદ કરવાનું થાય તો બેશક દાંતનું દવાખાનું અન્ય દવાખાના કરતાં બધી રીતે ચડિયાતું ગણાય. ચોતરફ પ્રશ્નો અને પંચાયતથી ઘેરાયેલ માનવીને દાંતના દવાખાને પ્રમાણમાં શાંતિ મળે, કારણ કે માણસ ત્યાં મોઢું ફાડીને બેઠો હોવા છતાં મૂંગો હોય. આ માણસને થોડી વાર પણ મૂંગા રાખવાનું કપરું કામ દાંતના ડોક્ટર કરી રહ્યા છે. દવાખાનાની બહારનો નજારો ભવ્ય હોય. તમામ લોકો બાળકોની જેમ મોઢે હાથ રાખીને પ્રી મુંડન એટલે પ્રી વેડિંગ જેવુંનો ફોટો પડાવતા હોય એમ ગળે હાથ રાખીને પોઝ આપતા બેઠા હોય. તેમાંય જે પતિ એની પત્નીને દવાખાને લઈને આવ્યો હોય એ પેરોલ પર મળેલ શાંતિનો ભવ્ય લાભ લેતો હોય. વાતાવરણમાં સહજ શાંતિ હોય. દવાખાનાની અંદરની બાજુનો નજારો નગર શેઠના મોટા દીકરાની વહુના પાથરેલા કરિયાવર જેવો હોય. વચ્ચોવચ્ચ ભૂખ્યા નીંદર આવી જાય એ આરામ ખુરશી હોય અને આજુબાજુ શસ્ત્રો ગોઠવેલા હોય. મને તો શંકા છે કે તમામ ડોક્ટરો દશેરાના દિવસે આ શસ્ત્ર પૂજન કરતા હશે. ત્રણ પેઢીનો લેણિયાત આપણી ડેલી સામે આવીને બેસે એમ એક મોટો લેમ્પ આપણા ચહેરા ઉપર રાખવામાં આવે છે. તમે જેવા ખુરશી પર ગોઠવાઈ જાઓ કે સ્વર્ગલોકથી ઉતરેલી પરીઓ જેવી એ નર્સ બહેનો તમારી સેવા ચાકરી શરૂ કરી દે. તમને બે ઘડી એવું લાગે કે સ્વર્ગલોકના કોઈ દિવ્ય હોજમાં તમને અંઘોળ કરાવવામાં આવી રહ્યો છે. બીજી ક્ષણે તમારા કુમળા પેઢામાં ઇન્જેક્શન આપવામાં આવે એટલે તમે ફરી મૃત્યુલોકની માયાજાળમાં આવી જાઓ. પછી સસરા પક્ષે કોઈ પ્રસંગે ભેગા થયેલા સમદુખિયા સાઢુભાઈ જેવા અન્ય દર્દીઓ સાથે મૂંગા મોઢે બેસવાનું. કોઈ ભાષાશાસ્ત્રી આ દ્રશ્ય જુએ તો એને ખ્યાલ આવે કે ભાષા વગર પણ જીવી શકાય છે. તમારા ભાગ્યમાં લખેલું હોય અને તમારી સાથે કોઈ નમૂનારૂપ દર્દી આવી ચડે તો તમારા દુખાવામાં આંશિક રાહત થાય. જેમ કે એકવાર ગામડેથી એક ભાઈ એની પત્નીને લઈને દવાખાને આવેલા. બહેન સહેજ ડરેલા હતા અને પેઢું બૈરું કરવા આપેલ ઇન્જેક્શનનો લાભ લઈને પેલા ભાઈએ એને હિંમત આપતા કહ્યું, તું ખોટી બી ગઈ, આમાં કંઈ ના હોય, ઠેલમાંથી ખિલ્લો ખેંચીએ એમ જ હોય. આપણો રવજી મિસ્ત્રી અને સાહેબનું કામ આમ તો સરખું જ, સાહેબ થોડુંક વધારે ભણેલા હશે. આ સંવાદ સાંભળીને સાહેબે લાચારી ભરી દ્રષ્ટિ સામે ટાંગેલી ડિગ્રી ઉપર ફેંકી. આ ઉપરાંત એક બહેને એક એકવાર દાંત ઉજળા કરાવવા સાહેબ પાસે દંતમંજન લખાયું. સાહેબ સાથે એમના પતિને પારિવારિક મિત્રતા હોવાથી સાહેબ તેમને ઘરે ગયા તો એ બહેન દંતમંજનથી વાસણ ઘસતા હતા. દાંતના ડોક્ટર પાસે જનાર દરેક વ્યક્તિએ એમની પાસેથી લક્ષ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા શીખવું જોઈએ. દર્દીના નાકમાં રહેલું મટીરિયલ, કાનમાં રહેલો મેલ, તમાકુ ખાઈને સડી ગયેલા દાંત, આગલી રાતનું ચોંટેલું ભોજન કે કોઈ કામણગારી સ્ત્રીના એ અણિયારા નયનો પણ તેને પોતાના કામમાંથી વિચલિત કરી શકતા નથી. જેમ અર્જુનને માત્ર એ પક્ષીની આંખ દેખાતી હતી, એમ દાંતના ડૉક્ટરને આપણી દાઢ દેખાતી હોય છે. દાંતનો ડૉક્ટર જ એવો એવો છે જે તમારી નાળ પકડવાને બદલે સીધો એ દાઢ પકડે છે. મોટાભાગની દાંતની સમસ્યા માટે એમની પાસે એક જ ઈલાજ હોય, પકડ કાઢવી પડશે જેવા ટૂંકા સ્વાદ સાથે તમારી પ્રિય કે અપ્રિય દાઢ સાથે તમારી લેણાદેવી પૂરી કરી દેવામાં આવે. દાંતના ડૉક્ટરના પોતાના દાંત નબળા હોય તો ચાલે, પણ એની આંખ અને કાન સારા હોવા જોઈએ, નહીં તો એક કરતા બીજી દાંત ખોવાનો વારો આવે છે. બત્રીસી નાખવાનું કામ દાંતના ડૉક્ટરને સૌથી પ્રિય છે, કારણ કે એમાં એના સર્જનનો ભાવ છે. જેમ બે લીટી લખીને પણ કવિ ખુશ થાય, એમ તૂટેલી દાઢ પર કવર ચડાવીને ચાંદી પૂરીને એ ડૉક્ટર સાહેબ ખુશ થાય છે. પરંતુ આખી બત્રીસી તો આખા ગઝલ સંગ્રહ જેવી ખુશી આપી જાય છે. એમાં પણ દર્દીના જડબામાં બે ચાર દાંત વધ્યા હોય તો જેમ મોભિયા ઉંચકી લીધા પછી દેશી નળિયાની લાઈન ઉખડી જાય, એમ બાકીના દાંતને સાહેબ દૂર કરી નાખે છે. સિંહ માટે બકરીનું મારણ જેવું સહેલું એવું બત્રીસી માટે દાંત પાડવાનું. બત્રીસી નખાવ્યા પછી એક વડીલ મને મળ્યા. મને કહે, ચાલ આપણે સ્પર્ધા કરીએ. મેં કીધું, આ ઉંમરે તમારે શેની સ્પર્ધા કરવી છે? મને કહે, આઈસ્ક્રીમ ખાવાની.
સારું થયું કે એમણે બત્રીસી કરાવવાની જાણ મને હતી, એટલે મેં વગર સ્પર્ધાએ હાર સ્વીકારી લીધી. મને તો એ નથી સમજાતું કે આપણે થોડુંક ઠંડુ ખાઈએ કે તરત દાંત દુખે, પરંતુ નેતાઓ આખા રોડ રસ્તા ખાઈ જાય તો પણ એના દાંતમાં રંચક દુખાવો પણ થતો નથી. દાંતથી કંટાળેલી કવિએ બત્રીસી કરાવ્યા પછી ડૉક્ટરને ફરિયાદ કરી, તમારી બનાવેલી બત્રીસી મારા જડબાના બંધારણમાં એ બરોબર બેસતી નથી. સાહેબે હળવેકથી કહ્યું, તમારી કવિતા એ ક્યાં બેસે છે? દંત પીડા કામચોર કર્મચારીને હાથ વગી હોય છે. જો કે અનુભવીઓએ અન્ય પીડાની તુલનામાં દંત પીડાને ટોચ ઉપર મૂકી છે. જ્યારે બે વ્યક્તિના ઝઘડામાં એવું કહેવાય કે તારા દાંત તોડી નાખીશ, ત્યારે ડૉક્ટરના રોટલા ઉપર એ પાટું લાગશે એ ભય ઊભો થાય છે. દાંતના ડૉક્ટર ગમે તેટલો હોશિયાર હોવા છતાં વ્યક્તિ કઈ દાઢમાંથી બોલે છે એ આજ દિવસ સુધી એ કોઈ પકડી શક્યા નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આપણે આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. તો આવા જ પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ. આભાર મિત્રો.